રાજકોટ સિંચાઈ વિભાગ અંતર્ગત આવતા કેટલાક જળાશયોના તળિયા દેખાયા. રાજકોટ સિંચાઈ વિભાગ અંતર્ગત પાંચ જળાશયોમાં પાણી જ નથી. ગોંડલી ડેમ, સંકરોલી ડેમ, કબીર સરોવર ડેમ તળિયા જાટક થઈ ચૂક્યો છે, તો છાપરવાડી ડેમ અને ફાળગંદ બેટી ડેમ પણ સાવ ખાલીખમ છે અને પાંચ ડેમમાં પાણીનો જથ્થો એકદમ નહિવત પ્રમાણમાં છે.
સિઝન શરૂ છે, થોડો સમય બાદ ચોમાસું પણ ચાલુ થઈ જશે, પરંતુ એ પહેલા રાજકોટ સહિત સૌરાષ્ટ્રના જે જળાશયોની સ્થિતિ છે તે અતિ ચિંતાજનક છે. કેમ કે રાજકોટના પીવાના પાણી પૂરું પાડતા આજી ડેમ સિવાય જો અન્ય ડેમોની વાત કરવામાં આવે તો તેમાં જે પાણીનું સ્તર છે જળાશયોમાં તે અતિ ચિંતાજનક છે. આજી ડેમ છે તેમાં તો રાજકોટ શહેરને પીવાનું પાણી પૂરતું મળી રહેશે, પરંતુ જે જળાશયો છે ને જે સિંચાઈનું પાણી પૂરું પાડતા જળાશયો છે, નાના જળાશયો છે, તેનું જે પાણીનું સ્તર છે તે ચિંતાજનક છે. કેમ કે હજુ ચોમાસું આવવાની વાર છે, તે પહેલા આ તમામ ડેમો છે તે તળિયા ઝાટક જોવા મળી રહ્યા છે. રાજકોટ સિંચાઈ વિભાગ અંતર્ગત જે પાંચ જેટલા જળાશયો તો એવા છે કે જેમાં ઝીરો ટકા પાણી એટલે કે ખાલી ખમ છે. તો બીજી તરફ જો મહત્વના જળાશયોની વાત કરવામાં આવે તો જે ફોફળ એક ડેમ છે તેમાં માત્ર નવ પોઈન્ટ ચુમ્મોતેર ટકા પાણી છે. ડોંડી ડેમ છે કે જે પણ મહત્વનો છે એમાં આઠ પોઈન્ટ ત્યાસી ટકા જેટલું જ પાણીનો અત્યારે જથ્થો યથાવત છે. વાછાપરી ડેમ છે તેમાં પાંચ પોઈન્ટ છેતાલીસ ટકા, જ્યારે ઈશ્વરિયા ડેમ પણ અતિ મહત્વનો ગણવામાં આવે છે તેમાં બે પોઈન્ટ છોતેર ટકા જ પાણીનો જથ્થો છે તે હવે ઉપલબ્ધ છે. અને બીજી બાજુ કરમાળ ડેમ પણ એક પોઈન્ટ અડતાલીસ ટકાના જથ્થા સાથે ખૂબ જ ઓછી માત્રામાં પાણી છે તે જળાશયોની અંદર જોવા મળી રહ્યું છે. એટલે મોટા જળાશયોની જો વાત કરવામાં આવે તો ભાદર ડેમ છે, આજી ડેમ છે, તેમાં જે પીવાનું પાણી રાજકોટ શહેરને મળે છે તે તો પૂરતા પ્રમાણમાં છે, પરંતુ જે સિંચાઈ અથવા તો જે નાના નાના ગામોને જે પાણી પૂરું પડે છે રાજકોટ જિલ્લાના અને સૌરાષ્ટ્રના, તેમાં જે પાણીની વ્યવસ્થા છે તે અતિ ચિંતાજનક છે. કેમ કે હજુ ઉનાળાની સિઝન ચાલુ છે, એ ઉનાળો પણ હજી થોડા દિવસ ચાલવાનો છે, ત્યારબાદ ચોમાસામાં વરસાદ પડ્યા બાદ આ તમામ જળાશયોમાં નવા નીરની આવક થશે ને ત્યાં સુધી પીવાના પાણીની વાત અલગ રાખીએ તો જે સિંચાઈનું પાણી છે તેને લઈને સમસ્યાઓ જોવા મળી શકે છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Rajkot.